સ્પીડમાં ચલાવો.
અંદર. હા, એ જ એ જ એ જ, હા, એ જ એ જ એ જ એ જ ડુપ્લિકેટ માલ ટોટલ. હા, સીલ કરી દઉં કે માલ લઈ લો? હા, ચિરાગની. હા, છે છે છે.
ટ્રેક્ટરમાં માલ ભરીને આવે છે.
હા હા.
આ કોથળાનું શું છે? મારા છે? હા, તો અમારે ના ખોલે, એ ના ખોલે, એ ના ખોલે. એમની દુકાન છે, માલિક છે.
વચ્ચે ના આવો, કાર્યવાહી કરતા હોય વચ્ચે ના આવો. તમને દસ વાર રિક્વેસ્ટ કર્યું ને કાકા, કાકા તમે દસ વાર મેં કહ્યું ને, છોડો ને. તો તમે માલ રાખો છો, દુકાન કરેલી છે. આ દુકાન છે ગોડા, આ દુકાન છે, ગોડાઉન છે. આ પંદર કાર્ટૂન તો અહીં છે. ચર્ચા કરો જાહેર પબ્લિકમાં, જાહેરમાં બોલો, જે બોલવું હોય એ જાહેરમાં બોલો. આવો તો ભાઈ, પોટ ફાડતા કેમ નથી?
શું નામ બોલો ભાઈ?
મોહસિનભાઈ રફીકભાઈ અલાદ.
અલા મોહસિનભાઈ રફીકભાઈ અલા. દસ હજાર કીધો ને.
પૈસા ગણશો.
આગળ આગળ બધી.
પકડાય.
જે આજે કાર્યવાહી કરવામાં આવી, કઈ જગ્યાએ કરવામાં આવી, કોના દ્વારા કરવામાં આવી, શું કહેશો?
આજે અમે, તમે જાણો છો, છેલ્લા ઘણા સમયથી ડ્રાઈવ નગરપાલિકાની ચાલતી હોય છે સ્વચ્છતા બાબતની. તો આજે અમને એક કસ્ટમર રસ્તામાં પ્લાસ્ટિકના કપ જે પ્રતિબંધિત છે, સિંગલ યુઝ પ્લાસ્ટિકના જે યુઝ થાય છે, તો અમે એને પૂછ્યું, ભાઈ તું ક્યાંથી લાવ્યો? તો એણે એવું કહ્યું કે ચોવીસ ગંજ બજારમાં દુકાન આવી છે, એના નામ ખબર નથી. પણ અમે તપાસ કરી અને અમે અમારો સ્ટાફ અંદર ગયો તો આખું દુકાન ભરેલી હતી. તેની અંદરથી અમે આશરે દસેક જેટલા કાર્ટૂન પ્લાસ્ટિકના પ્રતિબંધિત ગ્લાસ જે છે એને જપ્ત કરી અને દસ હજાર જેટલો વહીવટી ચાર્જ વસૂલ કરેલો છે. અને આગામી સમયમાં પણ મહાનગરપાલિકાની હદમાં જે પ્રતિબંધિત પ્લાસ્ટિક જે વેચાણ કરે છે અને પ્રતિબંધિત પ્લાસ્ટિકની કોથળીઓ જે હોમમેડ બનાવે છે, લાલ, પીળી, કાળી જે, અને જે ફેરિયાઓ દ્વારા ડમ્પિંગ કરી જુદા જુદા દસ મહાનગરપાલિકાના ગામોમાં અને શાક માર્કેટમાં અને દુકાન જે મહાનગરપાલિકાની જે કોમર્શિયલ એકમો છે દુકાનોમાં એ લોકો ફેરિયાઓ દ્વારા જે કોથળીઓ મોકલવામાં આવે છે અને એ કોથળીઓ વસ્તુઓ ખરીદી અને ગ્રાહકો પોતાના ઘરમાં લઈ જાય છે અને છૂટી એ કોથળીઓ રોડ પર ફેંકવામાં આવે છે. તેને લીધે પર્યાવરણને પણ નુકસાન થાય છે અને ચોમાસાની ઋતુમાં એક કોથળીઓ જે છે એ બ્લોકેજ થવાને લીધે પાણી પણ ભરાવ થાય છે, તે આપ જાણો છો. હવે આપના માધ્યમથી અમે તમને જણાવવા માંગીએ છીએ કે આપણા કમિશનર સાહેબ પણ આ ઝુંબેશમાં આગળ આવીને કહે છે કે ભાઈ ગામ સ્વચ્છ કરો. આપણા ધારાસભ્ય સાહેબ પણ આ ગામમાં સ્વચ્છતા બાબતે જનજાગૃતિના કાર્યક્રમો કર્યા. ડેપ્યુટી બંને ડેપ્યુટી કમિશનર દ્વારા પણ પ્રજાને સંદેશો આપ્યો છે કે ભાઈ ડસ્ટબિનમાં કચરો લઈ અને ડોર ટુ ડોરમાં તમે આપવાનો. હજુ પણ લોકો ડોર ટુ ડોરના વાહનો આવવા છતાં પણ કામવાળા બહેનો દ્વારા ઘરનો જે કચરો વધેલો હોય એ કોથળીઓ વારી અને સોસાયટીને બહાર નાખી દે છે. તેને લીધે જાનવરો દ્વારા એ કચરો ફેલાય અને ગંદકી ફેલાય છે. ગામ જ્યારે આપણે સ્વચ્છ કરવા નીકળ્યા હોય ત્યારે પણ હું આપના માધ્યમથી મહાનગરપાલિકાને જનતાને અપીલ કરું છું, અમને સહભાગી થશો અને આપણું ગામ સ્વચ્છ અને સુંદર બને તે માટે અમને પણ સાથ સહકાર આપજો. અને પ્રતિબંધિત પ્લાસ્ટિક માટે અમે ફેરિયાઓના પણ જે વાહનો લઈને નીકળતા હશે એ ફેરિયાઓના વાહનો જપ્ત કરી અને તેમના પર પણ પોલીસ કાર્યવાહી કરવાના કરવાના છે. અને દુકાનોનો દુકાનોમાં પણ અમે ઢવાઈ કરી જે જે દુકાનોમાં એકસો વીસ માઇક્રોનથી ઓછી પ્લાસ્ટિક બેગનો યુઝ વાપરતા હશે તેઓ પાસેથી પણ અમે વહીવટી ચાર્જ કરી દંડાત્મક કાર્યવાહી શરૂ કરવાના છે.